સર્વને જય સ્વામિનારાયણ. મારું નામ રૈયાની હસ્તી પરેશભાઈ છે. હું વિસાવદર બાલિકા સભામાં જાઉં છું. મેં સંસ્કૃતના 8 શ્લોક પાકા કર્યા છે. સ્વામિનારાયણમ સાક્ષાદ અક્ષર પુરુષોત્તમ સર્વેભ્યઃ પરમા શાંતિમ આનંદમ સુખમર્પયે.
ભગવાન.
સ્વામિનારાયણ ભગવાન એટલે કે સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ સર્વને પરમ શાંતિ, આનંદ અને સુખ અર્પે. દેહોર્યમ સાધનમ મુક્તૈન ભોગમાત્ર સાધનમ દુર્લભો નશ્વસ્વાર્યમ વારંવાર ન લભ્યતે. આ દેહ મુક્તિનું સાધન છે, કેવળ ભોગનું સાધન નથી. દુર્લભ અને નાશવંત એવો આ દેહ વારંવાર મળતો નથી. લૌકિકો વ્યવહારસ્તુ દેહ નિર્વાહ હેતુકઃ નૈવ સ પરમ લક્ષ્ય અસ્ય મનુષ્ય જન્મન. લૌકિક વ્યવહાર તો દેહના નિર્માણ માટે જ છે, તે આ મનુષ્યનું જન્મનું પરમ લક્ષ્ય નથી. નાશાય સર્વદોષાણાં બ્રહ્મસ્થિતિરવાપ્તયે કર્તુઃ ભગવતો ભક્તિમ અસ્ય દેહસ્ય લંભનમ. સર્વમિદં હિ સત્સંગાલ્લભ્યતે નિશ્ચિतं જનૈઃ અતઃ સદૈવ સત્સંગ કરણીયો મુમુક્ષુભિઃ. સત્સંગ સ્થાપિતસ્તસ્માદ્ દિવ્યો પરબ્રહ્મણા સ્વામિનારાયણે સાક્ષાત દેવાવતીર્થ ચ. સત્સંગસ્યાસ વિજ્ઞાન મુમુક્ષુના ભવેદિતિ સત્સંગ
શાસ્ત્ર સત્સંગ
સત્સંગ શાસ્ત્ર
શાસ્ત્ર સત્સંગ દીક્ષેતિ
સત્સંગ દીક્ષેતિ શુભાસ્યાદ વિચર્યતે. સત્ય સ્વાત્મન સંગ સત્ય સ પરમાત્મન સત્ય ચ ગુરુઓ સંગ સચ્છાસ્ત્રાણા તથૈવ ચ. જય સ્વામિનારાયણ.